પ્રચાર અર્થે પધારી રહેલા સૌને વડીલોને, માતા બહેનોને મારા જોહાર, વંદન, ઉલગુલાલ જિંદાબાદ. મિત્રો, રોજિયા ગામના અરુણભાઈ તડવી આમ આદમી પાર્ટી ઉમેદવારી કરેલી છે, ત્યારે વડીલો, માતા બહેનોને હું એક જ વિનંતી કરીશ કે તમારા આ વિસ્તારમાંથી કદાચ એક યુવા ચહેરો પહેલી વાર ઉમેદવારી કરવા જઈ રહેલો છે. સરપંચ, ડેપ્યુટી સરપંચ કે કોઈ સભ્યમાં કદાચ તમને અવસર નહીં મળ્યો હશે, ત્યારે ઘણા સમય પછી તમને સ્થાનિક ઉમેદવાર મળ્યો છે. ઉમેદવારની અંદર ઉમેદવાર યુવા છે, તમારા પ્રાણ પ્રશ્ન હરેક જગ્યા પર ઉઠાવી શકે એવી કાબિલિયત ધરાવે છે. યુવા છે, બોલી શકે છે, દોડી શકે છે, તમારા વિસ્તારના પ્રાણ પ્રશ્નોને વાચા આપી શકે છે એવું છે. ત્યારે મારી રોજિયાની માતા બહેનો, વડીલોને, સિંધુકુવાના, કંકુવાસણ વસાતના, કંકુવાસણ ગામના, પાલાના, વડદલીના તમામ માતા બહેનોને હું આહવાન કરું છું અને વિનંતી કરું છું કે તારીખ સોળ બે બે હજાર પચીસ ના રોજ મતદાન મથક પર જઈને સવારના આઠ કલાકથી સાંજના પાંચ કલાક સુધી મતદાન થવાનું છે. ત્યારે મારી માતા બહેનો, વડીલો, સૌ આગેવાનોને વિનંતી કરું છું કે આ યુવા ચહેરાને, આમ આદમી પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતથી મતદાન કરીને જંગી બહુમતથી વિજય બનાવો એવી આશાને અપેક્ષા રાખું છું. મિત્રો, સરકારે ખૂબ વર્ષો સુધી રાજ કર્યું. આપણા વિસ્તારમાં જોઈ શકો છો, આપણી માતા બહેનો માટે આપણે અવાજ ઉઠાવવો પડે છે, આવેદનો પત્રો આપવા પડે છે, નિવેદનો આપવા પડે છે, રોડ રસ્તા માટે આપણે બૂમો મારવી પડે છે. ત્યારે આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયેલા હોવા છતાં પણ આજે આપણા પ્રાણ પ્રશ્નોને ઉકેલ નથી થયો, ત્યારે સ્વાભાવિક છે પરિવર્તન કરવું જરૂરી છે. નસવાડી તાલુકાની વાત કરો, બસો ને છેતાલીસ જેટલી શાળાઓ આવેલી છે, શિક્ષકોની પણ ઘણી ઘટો છે, પૂરતા માસ્તરો નથી, માસ્તરો માટે આપણે બૂમો મારીએ છીએ. દવાખાનાની અંદર આરોગ્ય આરોગ્યની સુવિધાઓ પૂરતી છે, ત્યારે એના માટે પણ આપણે બૂમો મારવી પડે છે. કોઈ માણસ બીમાર હશે બીમાર હશે તો એકસો આઠ સુવિધા, એકસો આઠ પણ આપણા વિસ્તારમાં આવી નથી શકતી રોડ રસ્તા ન હોવાના કારણે. ત્યારે હું તમને વિનંતી કરું છું કે ક્યાં સુધી આપણે આ બધું વેઠવાનું છે? આપણા વિસ્તારમાંથી એમપી, એમએલએ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ પણ ચૂંટાઈને જાય છે, ત્યારે આપણે મત આપીએ છીએ, ત્યારે એના મત મતના અધિકારમાં આપણને શું મળ્યું છે? ગુજરાતને એક ડેવલપમેન્ટના સ્વરૂપમાં જોવામાં આવે છે, વિકાસની ખૂબ મોટી મોટી વાતો કરવામાં આવે છે. મારા આપણા વિસ્તારની વાત કરું, સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ખૂબ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુના વિસ્તારોમાં જ્યારે કોઈ પ્રોગ્રામ હશે ત્યારે રોડ પાથરી દેવામાં આવે છે રાતોરાત. ત્યારે આપણા વિસ્તારની વાત કરું, આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયેલા હોવા છતાં પણ આજે રોડ રસ્તાના ઠેકાણા નથી. ઉપરવાસના ગામની વાત કરું, આજે પણ તમે જોયું હશે ટીવીમાં, સમાચારમાં અને મોબાઈલમાં તમે જોતો હશે જોતા હશો, આપણી માતા બહેનોને દવાખાનામાં લઈ જવા માટે ઝોલીમાં નાખી નાખીને લઈ આવવું પડે છે. ત્યારે આનાથી મોટી દુઃખ દુઃખની વાત શું હોઈ શકે મિત્રો? આપણા ઉમેદવાર છે, સોળ તારીખે બહુ જંગી ભારે મત જંગી મતદાન કરજો. દરેકને આહવાન કરું છું, એક પણ એક પણ વોટ આપણો આગો પાછો ના થાય. તમારા એક વોટથી ઉમેદવાર જીતી પણ શકે અને જો તમે એક વોટ નહીં પણ આપશો ત્યારે એક